પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો શિવ ભક્તિમાં લીન છે, ત્યારે ભરૂચના હાંસોટમાં આવેલા પૌરાણિક કોટેશ્વર મહાદેવ મંદિરે પણ ભક્તોનો ધસારો જોવા મળ્યો. નર્મદા નદીના સંગમ સ્થાને કતોપોર ગામે આવેલા સ્થળ પર શિવ સ્વયંભૂ પ્રગટ થઈ અને શિવલિંગ સ્વરૂપે બિરાજિત થયા હોવાની આસ્થા છે. રેવાખંડ એકસો આઠ સ્કંદ પુરાણમાં કોટેશ્વરનું પણ મહત્વ લખાયેલું છે. કોટેશ્વર મહાદેવ મંદિરે રહેલું રેવાકુંડનું અનેરું મહત્વ છે. રેવાકુંડની મધ્યમાં નર્મદા બિરાજમાન છે. નર્મદા પરિક્રમા કરનારા આ સ્થળ પર અચૂક આવે છે, તેમજ નમન, દર્શન અને અર્ચન કરી ધન્યતા અનુભવે છે.
और यहाँ पर करोड़ों देवता के स्थानांतर होने के कारण कोटि तीर्थ सदा सर्वदा शिवजी का दक्षिण तट कोटि तीर्थ रूप में निवास रहता है। स्कंद पुराण एक सौ अठहत्तर अध्याय का लेख है और कोटेश्वर के वर्ण है। तो ये जंगल था। मैं उन्नीस सौ तिरानवे जब।
આ એક અમારું પૌરાણિક મંદિર છે ને દર શ્રાવણ માસમાં, દર શિવરાત્રિએ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બધા મનોકામના માને છે. બધાની મનોકામના પૂર્ણ થાય છે મહાદેવની.